લોકોની સેવા કરવા માટે જ્યારે જાહેર જીવનમાં હોય ત્યારે જેટલું થાય એટલું સારું કરવા માટેના પ્રયત્નો કર્યા હોય, ત્યારે જ આજે આટલી મોટી સંખ્યામાં એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છીએ. નારાયણજી એમની સાથે મારા દસેક પંદર વર્ષથી એમનો નાતો. આ વિસ્તારમાં ગમે ત્યારે કોઈ પ્રસંગે આવું તો આ ચા પાણી કરીને નીકળતી. એ દુકાને હોય ત્યારે બેન કે વળતા આ થઈને નીકળજો. એમનો મળતાવડો સ્વભાવ, સમાજનું કામ હોય, સમૂહ લગ્નનું કામ હોય તો હંમેશા એમને અગ્રેસિવ રહીને સારું થાય એવા પ્રયત્નો કાયમી એમના આગેવાનો સાથે તાલમેલ કરીને રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં ઠાકોર સમાજને તો મોટી ખોટ છે જ, પણ અન્ય તમામ સમાજો જ્યારે એમના સુખ દુઃખના ભાગીદાર થવા આવ્યા છે, પોતાને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છે, ત્યારે હું સૌને એમના પરિવાર વતી આભાર માનું છું. એમનો પરિવાર ભાઈ દુખાભાઈ અને એમના ભાઈ.